નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસની દુનિયામાં સાવ સામાન્ય લાગતી વસ્તુઓમાં પણ કેટલું ગજબનું વિજ્ઞાન છુપાયેલું છે? સવારની ચાથી લઈને રાત્રે વપરાતા સાબુ સુધી દરેક જગ્યાએ. તો ચાલો, આજે સાથે મળીને આ રોજિંદા ચમત્કારો પાછળનું વિજ્ઞાન સમજીએ. જેમ કે આપણું શરીર અંદરથી પોતાને કેવી રીતે સાફ રાખે છે, કે પછી લોખંડની વસ્તુઓ પર કાટ કેમ લાગી જાય છે પણ સ્ટીલના વાસણ વર્ષો સુધી ચમકતા રહે છે? આ બધા સવાલોના જવાબ ક્યાંય દૂર નથી, આપણી આસપાસ જ છે. આજે આપણે એ જ રહસ્યો પરથી પડદો ઉઠાવવાના છે. તો આજે આપણે કઈ કઈ બાબતો પર નજર નાખીશું? સૌથી પહેલાં આપણા શરીરની અદ્ભુત ક્લીનિંગ સિસ્ટમ, પછી ધાતુઓને કાટથી બચાવવાની કળા, ત્યારબાદ પ્રકાશના રંગો પાછળનું રહસ્ય અને છેલ્લે સાબુ બનવાની રસપ્રદ કેમિકલ સ્ટોરી. ટૂંકમાં, બાયોલોજીથી લઈને ફિઝિક્સ સુધીની એક મજેદાર સફર. ચાલો, શરૂઆત કરીએ આપણા પોતાના શરીરથી જ. ખબર છે, આપણું શરીર એક સુપર એડવાન્સ્ડ મશીન જેવું છે, પણ દરેક મશીનની જેમ એને પણ અંદરથી સાફસફાઈની જરૂર પડે છે. તો જોઈએ, આપણું ઉત્સર્જન તંત્ર આ કામ કેટલી સ્માર્ટલી કરે છે. આપણે જે પણ ખાઈએ પીએ છીએ એમાંથી ઊર્જા બનાવવાની પ્રક્રિયામાં શરીરમાં કેટલાક નકામા અને ક્યારેક ઝેરી પદાર્થો પણ બને છે. હવે જો આ કચરો શરીરમાં જમા થતો રહે તો એ મોટી મુશ્કેલી ઊભી કરી શકે છે. તો સવાલ એ છે કે શરીર આ કચરાને બહાર કેવી રીતે કાઢે છે? આનો જવાબ છે આપણી ઉત્સર્જન પ્રણાલી. આ એક આખી ટીમ છે, જેમાં બે કિડની એટલે કે મૂત્રપિંડ, બે મૂત્રવાહિની, એક મૂત્રાશય અને એક મૂત્રમાર્ગ હોય છે. આમ તો બધા સાથે મળીને કામ કરે છે, પણ આ ટીમના સ્ટાર પ્લેયર છે મૂત્રપિંડ. અને અસલી જાદુ તો હવે શરૂ થાય છે. દરેક કિડનીની અંદર લાખો નાની નાની ફિલ્ટર પાઇપ જેવી રચનાઓ હોય છે. આને કહેવાય નેફ્રોન અથવા મૂત્રપિંડ નલિકા. આ જે માઇક્રોસ્કોપિક ફેક્ટરીઓ છે જે આપણા લોહીને ચોવીસ કલાક સાફ કરવાનું કામ કરે છે. આખી પ્રોસેસ ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં થાય છે. Step one, filtration. લોહીમાંથી બધો કચરો અને વધારાનું પાણી કળાઈ જાય છે. સ્ટેપ ટુ, રીએબ્ઝોર્પ્શન. અહીં આપણું શરીર એટલું હોશિયાર છે કે એ ગ્લુકોઝ અને મીઠા જેવા કામના પદાર્થોને પાછા ખેંચી લે છે. અને છેલ્લે સ્ટેપ થ્રી, જે વધ્યું એ નકામો કચરો એટલે કે મૂત્ર, જે શરીરમાંથી બહાર નીકળી જાય છે. સિમ્પલ, પણ કેટલું અસરકારક! ઓકે, તો બાયોલોજીમાંથી હવે જઈએ કેમિસ્ટ્રી તરફ. આપણે બધાએ જોયું છે કે લોખંડ પર કેવી રીતે કાટ લાગી જાય છે, પણ શું આપણે એ જાણીએ છીએ કે વિજ્ઞાને આ સમસ્યાના કેવા જોરદાર ઉપાયો શોધી કાઢ્યા છે?
આ સવાલ તો બધાના મનમાં આવ્યો જ હશે, બરાબર ને? કેમ બાલ્કનીની ગ્રીલ પર કાટ ચડી જાય છે, પણ રસોડાની સ્ટીલની થાળી તો એવી ને એવી જ ચમકતી રહે છે? આ ભેદ પાછળનું વિજ્ઞાન શું છે? ચાલો સમજીએ. તો જુઓ, કાટને રોકવાના મુખ્યત્વે બે રસ્તા છે. પહેલો છે ગેલ્વેનાઇઝેશન. આને તમે એમ સમજો કે લોખંડને એક બુલેટપ્રૂફ જાકેટ પહેરાવી દીધું. એના પર ઝિંક ધાતુનું એક પડ ચડાવી દેવાય છે, જે હવા અને પાણીનો બધો માર પોતે ઝીલી લે છે અને લોખંડને બચાવે છે. અને બીજો રસ્તો છે એલોઈંગ, એટલે કે મિશ્ર ધાતુ બનાવવી. આમાં લોખંડને બહારથી નહીં, પણ અંદરથી જ એટલું શક્તિશાળી બનાવી દેવાય છે કે એને કોઈ કવચની જરૂર જ ન પડે. અહીં ઉદાહરણો જુઓ. ગેલ્વેનાઇઝેશનમાં ઝિંક એક બહાદુર સૈનિકની જેમ લોખંડ માટે પોતાનું બલિદાન આપી દેશે. રોડ પરની ગાર્ડરેલ કે જૂના જમાનાની ડોલ એના ઉદાહરણ છે. જ્યારે મિશ્ર ધાતુમાં લોખંડમાં નિકલ અને ક્રોમિયમ જેવા મિત્રોને ભેળવીને સ્ટેનલેસ સ્ટીલ જેવી સુપર ટીમ બનાવવામાં આવે છે, જેના પર કાટની કોઈ અસર જ નથી થતી. ચાલો, હવે કેમેસ્ટ્રીથી આગળ વધીને ફિઝિક્સની દુનિયામાં ડોક્યું કરીએ. આકાશમાં દેખાતું મેઘધનુષ્ય કોને ન ગમે? કુદરતની આટલી સુંદર રચના પાછળ ભૌતિકશાસ્ત્રનો એક સરળ પણ ખૂબ જ સુંદર સિદ્ધાંત કામ કરે છે. આપણને જે સૂર્યપ્રકાશ સફેદ દેખાય છે ને, એ ખરેખર સફેદ છે જ નહીં. એ તો સાત અલગ અલગ રંગોનું મિશ્રણ છે. જ્યારે આ સફેદ પ્રકાશ કાચના પ્રિઝમ જેવી કોઈ પારદર્શક વસ્તુમાંથી પસાર થાય, ત્યારે એ પોતાના સાત મૂળ રંગોમાં છૂટો પડી જાય છે. અને બસ, આ જ ઘટનાને કહેવાય પ્રકાશનું વિભાજન. અને આ રંગોનો ક્રમ હંમેશા ફિક્સ હોય છે. યાદ છે ને, જાનીવાલી પીનારા? પણ અહીંયા રસપ્રદ વાત એ છે કે આ બધા રંગો અલગ અલગ ખૂણે વળે છે. જાંબલી રંગ સૌથી વધારે વળે છે, જ્યારે લાલ રંગ સૌથી ઓછો. બસ, આ અલગ અલગ વળાંકને કારણે જ આપણને આખો રંગીન પટ્ટો દેખાય છે. વિજ્ઞાનની ભાષામાં આ સાત રંગોના સુંદર પટ્ટાને વર્ણપટ એટલે કે સ્પેક્ટ્રમ કહેવાય છે. એટલે હવે પછી જ્યારે પણ આકાશમાં મેઘધનુષ્ય દેખાય, તો યાદ રાખજો કે એ બીજું કંઈ નહીં, પણ એક વિશાળ કુદરતી સ્પેક્ટ્રમ છે, જ્યાં વરસાદના લાખો ટીપાં એક મોટા પ્રિઝમનું કામ કરી રહ્યા છે. અને હવે આપણી આ વિજ્ઞાન યાત્રાના છેલ્લા સ્ટોપ પર, એક એવી વસ્તુ જે આપણા સૌના ઘરમાં રોજ વપરાય છે, સાબુ. શું ક્યારેય વિચાર્યું છે કે આ સામાન્ય લાગતો સાબુ બને છે કેવી રીતે? ચાલો, તેની પાછળની કેમિસ્ટ્રી સમજીએ. સાબુ બનવાની વાર્તાની શરૂઆત એક મીઠી સુગંધથી થાય છે. જ્યારે એક એસિડ અને એક આલ્કોહોલ, આ બે કેમિકલ ભેગા થાય, ત્યારે એક નવો પદાર્થ બને છે, જેનું નામ છે એસ્ટર. અને આ એસ્ટરની ખાસિયત એ છે કે તેમાંથી ફળો જેવી મીઠી સુગંધ આવે છે. આ જ એસ્ટર સાબુની આખી વાર્તાનો હીરો છે.
હવે આવે છે બીજું અને છેલ્લું પગલું. એ જ મીઠી સુગંધવાળા એસ્ટરની પ્રક્રિયા એક બેઝ એટલે કે ક્ષારયુક્ત પદાર્થ સાથે કરવામાં આવે છે. આ જાદુઈ પ્રક્રિયાને કહેવાય છે સપોનિફિકેશન. અને બસ, આ પ્રક્રિયાના અંતે આપણને જે મળે છે એ છે આપણો રોજબરોજનો સાબુ. તો જોયું, આ બંને પ્રક્રિયાઓ એકબીજા સાથે કેવી રીતે જોડાયેલી છે? એસિડ અને આલ્કોહોલ ભેગા થઈને એસ્ટર બનાવે છે અને એ જ એસ્ટરમાં બેઝ ઉમેરીને તેને તોડવાથી સાબુ અને આલ્કોહોલ પાછા મળે છે. એટલે કે સાબુ બનાવવાની પ્રક્રિયા એ એસ્ટર બનાવવાની પ્રક્રિયા કરતાં બિલકુલ રિવર્સ છે. તો આપણે આપણા શરીરમાંથી શરૂ કરીને સાબુ સુધીની સફર કરી. બાયોલોજી, કેમેસ્ટ્રી, ફિઝિક્સ, આ બધી અલગ અલગ વાર્તાઓ આપણને એક જ વાત શીખવે છે. તો આજે શું શીખ્યા આપણે? એક, આપણું શરીર એક નોનસ્ટોપ ફિલ્ટરિંગ મશીન છે. બે, ધાતુને કાટથી બચાવવા માટે કાં તો એને જેકેટ પહેરાવો અથવા અંદરથી જ એને સુપરહીરો બનાવી દો. ત્રણ, સફેદ દેખાતો પ્રકાશ એ વાસ્તવમાં રંગોનો ખજાનો છે. અને ચાર, સાબુ જેવી સામાન્ય વસ્તુ પણ એક ચોક્કસ અને રસપ્રદ કેમિકલ રિએક્શનનું પરિણામ છે. અને આ બધું એ જ સાબિત કરે છે કે વિજ્ઞાન કોઈ પુસ્તકમાં કે લેબમાં કેદ નથી. એ તો આપણી આસપાસની દુનિયાની ભાષા છે. એક એવી ભાષા જેનાથી આપણી દુનિયા આપણી સાથે સતત વાત કરી રહી છે. આપણે બસ એને સાંભળવાની અને સમજવાની જરૂર છે. તો હવે પછી જ્યારે પણ કોઈ સામાન્ય વસ્તુ જુઓ ત્યારે એક ક્ષણ માટે વિચારજો કે તેની પાછળ કયું વિજ્ઞાન છુપાયેલું છે. પોતાની જાતને સવાલો પૂછતા રહો, કારણ કે દરેક સવાલ એક નવા રહસ્યનો દરવાજો ખોલે છે. તો વિચારો, હવે પછી કઈ રોજિંદી વસ્તુ પાછળનું વિજ્ઞાન જાણવું છે? પોતાની જિજ્ઞાસાને હંમેશા જીવંત રાખો.